વિરાટ.
શિવ ક્યાં આવી દર્શન કરવા? જો મિત્રો, મેલડીમાના મંદિરે દર્શન કરવા આવી ગયા છીએ. બીજા લોકો પણ છે.
વિરાટ, વિરાટ જય જય કરે વિરાટ.
જો મિત્રો, અમે ગામડે જઈએ મારે ઘર બાજુ તો ત્યાં મંદિર આવે છે મેલડીમાનું. જય મા મેલડી, દર્શન કરી લેજો. બંધ કરી નાખીએ, જેને દર્શન કરવા હોય કરી શકે છે દરવાજો ખોલીને. આ બાજુ વાડી છે. રસી પ્રસાદી પ્રસાદી લે વિરાટ, પ્રસાદી પ્રસાદી.
વાવ, મારું ફેવરેટ ચોકલેટ.
હા, આ રોડ છે.
જો મિત્રો, દર્શન કરવા આવ્યા હતા અમે મેલડીમાં. એ જોઈ શકો છો, મસ્ત મજાનું મંદિર છે. અને અહીંયા ચાય પાણી પીવા હોય તો પણ તપેલી બધું સગવડ છે જ.
ટાંકો.
આ હું ફુદીનો હે સુરસ?
ના ના, ખડ ઉગેલું.
ફુદીનો હે. હું ગોતો આ શાકભાજી વાળા કાકા આવું જોઈએ.
શું?
હું ગોતો કેવું મસ્ત ખાટું ખાટું ગંધાય.
આ તુલસી, તુલસી.
ના ના,
હવે તુલસી છે.
એ તુલસી આવી ના હોય.
હમ તો શું લાગે છે? સુગંધ તો મસ્ત આવે છે.
નહીં, કેવી અસર? આ શેનું હે?
નામ ખબર નથી હો, કંઈક છે તો ખરું,
પછી આમ જુઓ તો
એનું નામ ખબર નથી હો.
પછી આ બાજુ ઉ બાજુ કેવા ઝાડખા જોયા
આ તો કરેણ છે, આ તો કરેણ,
હે? ઈ તો ખબર હોય.
એને તો કરેણ કહેવાય. આની એ ખબર હશે. આ તો નાડી.
પપ્પા, કદ્દુ કેવડા મોટા જોતો.
હમ
આ બાજુ કેવા ઝાડખા જુઓ, મોટા મોટા.
વિરાટ હાલ કાચી કે
આને શું કહેવાય? નથી ખબર.
નહીં ખબર.
હે, ચંપો.
આ ચંપો, હા, આમાં વ્હાઈટ ફૂલ થાય જો, ચંપો વ્હાઈટ ફૂલ થાય ચંપો.
શિક્ષક લાગો ને
હે,
કે ગમે
આ અહીંયા વલ્લભ પર.
ઓ હવે આ તો કંકોત્રી વાળા કે
હે,
હા
તમે કંકોત્રી ના છાપતા?
હવે હવે હા
હા, જય શ્રી.
હા હા, ચાલો છાપતા
હું આવ છું
હવે પ્રાણ કરે.
અને મારી સાડીની દુકાન છે દાદા, સાડી
હવે હા હા, બરાબર, સાડી સાડી.
તમારી દુકાન આવી ગઈ.
હવે હવે હા, બદામ પિયાને બદામ.
તમારા ભાઈ ક્યાં ગયા? ઓલા દુકાન ખરીદી
છે બદામ.
હે, એક ગાંધીધામ છે.
અહીંયા ખરીદી ગામમાં.
હા, એક ગાંધીધામ છે, ગાંધીધામ
આગ લઈ ગયો લાગે બદામું.
હો,
છે જ ની યારું. શું લે સીઓ
અત્યારે થઈ જ નથી બદામ.
એ મત બેઠી મત.
કેવડી મોટી છે.
અત્યારે મત બેઠી આવી ઠંડીમાં જોતો.
એમ નથી ને અહીંથી દેખાશે.
આ રહી.
અહીંયાથી તને ઓછી દેખાતી હશે.
મને તો અસર દેખાય, કેમેરામાં ઓછી દેખાય રહી.
આ બાજુ આવે ના દેખાય. હું તડકાથી હું દિશામાં આવે જ નહીં બરાબર.
ફૂલ જુઓ તો પણ આ
અને શું કહેવાય,
હે
ગલગુટો કહેવાય ને એને.
ગલગોટા.
કેવું મસ્ત સુગંધ, કેવી મસ્ત જો,
હા, મારા કન તો હે પણ પીળું હે.
મસ્ત ગલગુટા. આ કેલા જો, કાચી કેલા.
હવે
આ રહ્યો જો ઝુમખો,
આરતી બે કેલા લઈ ગઈ ને વાહે વેફર બનાવી તો મસ્ત બની કે. હો, આમાં કેલા લઈ ગઈ રી, વાહે આની વેફર બનાવી.
આ બીજો ઝુમખો એની આની હે.
હા, મસ્ત બની હતી કે.
હા,
જો આ મેરડીમાનું મંદિર છે, બહુ મસ્ત. ઝાડખા પણ ફૂલ.
અહીંયા હું દરવાજો બંધ કરી ત્યાં જતા
વિરાટ ગયો કે
વિરાટી દરવાજો બંધ કર નાખ, કડી માર દે. શેનું ઝાડ છે આ? કોમેન્ટ કરજો તમને ખબર હોય તો, મને ખબર નથી. કેવડું મોટું બધું છે.
સમજો એમ એમ નથી
પછી આ બધા ખજૂર ને નારિયેળ ને
ચશ્મા પહેર લો.
દીકરી બાપાના ફોટા પાડે હે. ઇસકે પાપા કા, એન પપ્પાના ફોટા પાડે છે.
એમ જ બેઠા રહો, એમ જ બેઠા રહો, દુખતા નહીં. કેવો આવ્યો? એક વાર કોજો ખાલી બતાવી ઇનકો જેવું ઇનકો.
આ શેનું છે મિત્રો?
ના ના, અસલ આવ્યો. એ તો તમે ચશ્મા પહેર્યા હે.
એમાં છે ને આવા ફૂલ થાય જો,
લે
લાલ.
તારા લઈ લે.
હવે આમ જોજો. મમ્મી
હા, તું કર નાખ કેલા.
ચલો, દર્શન કરી લીધા છે, હવે જઈએ છીએ રિટર્ન ઘરે. લાઈક કોમેન્ટ કરી નાખજો. જય મા મેલડી.
એટલે ચપ્પલ નહીં પહેરવી હે?
ક્યાં ગયો વિરાટ?
પહેલે ચંપલ પહેલે ક્યાં રાખી વિરાટ?
અરે
કેટલી ગાયું હે?
હે, ગાયો તાર સાઈડ સાઈડ. જો વિરાટ, જો જો તો જા.
શિવ, મારું સેટર ઓમાં પડ્યું, લઈ આવ અંદર. પરે આપણે વિડીયો બનાવતા હતા, હું અહીંયા ભૂલી ગયા તમને, તો ટાઢ હે એટલે.
બાબા, મને ખબર પડી ગઈ, આ આમ તેમ હાલે.
શેની ખબર પડી ગઈ? સાઈડમાં હાલે છે ગાયો, સાઈડમાં જ હાલે ને. ભેંસ હોય તો બાકી આવે ગમે તેમ.
એમ તો દાળ પર આવે. હા, આમ આમ
ચાલો ભલે, તો બાય, જય જય.
યા.
એ હાલ.
ભૂલી ગઈ લે હું.